એકદમ ક્લિયર
આને એકદમ ક્લિયર થઈ ગયું. એકદમ એટલે
કેમ ભૂલી જવાય છે?
બોલતા નહીં એમ.
એટલે કાંઈ બાકી ન રહ્યું એવું.
બિલકુલ બિલકુલ.
ભલે શબ્દોમાં હોય પણ શબ્દોમાં બોલે ને તો ખબર પડે ને કે સમજમાં સમજ્યા કે નહીં એમ.
હે,
આપણે પૂછીએ ને કે કેમ ભૂલી જવાય છે, તો ભલે શબ્દોમાં હોય પણ શબ્દોમાં એ બોલે ને તો આપણને ખબર પડે
કેવી
કે એ જે કહ્યું આપણે એ સાંભળ્યું કે નહીં પહેલાં તો એમ.
એ શબ્દોમાં જ છે, કેવી રીતે કહે છે?
કદાચ જો આસક્તિ રાખ અને ભૂલી જવાતું હોય તો પહેલાં એમ તો ખબર પડે કે મારી ભૂલ કેમ ભૂલી જઉં છું. જે અત્યાર સુધી અમને હતું એ અમે આજે જ જાણ્યું કે ભાઈ માણસ ભૂલી કેમ જાય.
હવે મામા પ્રભુ તબિયત સારી સારી છે? પ્રસાદ શક્તિ રહે એવો લેવાનો. આ શું છે?
પત્રિકા પધરાવવાની.
પધરામણી. કેમ છે બિપિન પ્રભુ? હવે આ પાસે જીતુ પ્રભુ કે શબ્દોમાં બોલ્યા કે પરમાનંદ રહ્યા છે. હેલા આ કે છે પરમાનંદ, તો શબ્દોમાં રહ્યા છે કે તમે શું રહ્યા છો?
એ કંઈક બોલે તો ખબર પડે એમ.
પ્રભુ રહ્યા છે, બીજું કઈ નથી. પ્રભુ એટલે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ એમ.
હા, એટલે એ ક્યાં એવું ખબર છે?
ક્યાં એવું, ક્યાં એવું?
આમ પ્રભુ રહ્યા છે.
આમ ઉપર નહીં, કાળું મીણ્યું નહીં,
આ કાળું મીણ્યું
કાળું મીણ્યું નહીં.
એ પેલું આપણે લાવ્યા હતા વિન્ટેજનું, આઠ દસ લીટરનું લાવ્યા હતા ને સ્ટીલનું, વિન્ટેજ ને શું?
મિલ્ટન. મિલ્ટન.
ના ના મિલ્ટન નહીં, સ્ટીલનું આપણે લાવ્યા નતા આપણે દુકાનમાં, સવારે નહોતું સાંજે લાવી દીધું.
હા
એ કે છે મિન્ટેજ કે એવું કંઈ નામ.
હા, એવું જ નામ હતું.
હા, તો એમાંય ન ભરાય, એમાં રહે ને પીવાનું.
પાણી ભરાય
આઠ દસ આઠ દસ લીટર સ્ટીલમાં તો રહે ને સરખું પીવાનું.
ભરાય ને રેન
હા, તો પછી એ છે જ ને આપણે,
હા, તે એમાં જ જાય.
એનું કંઈ બહુ વજન નથી.
ના, એટલે એ તો આઠ લીટર ભરો એટલે આઠ કિલો એ થાય ને એકાદ કિલો એનું વજન હોય, નવ દસ કિલો વજન થાય.
આ બધા નવા આવ્યા એને પૂછો કે આનંદ આવ્યો કે નહીં, સાચો પ્રકાશ અનુભવાય છે કે નહીં? સાચો હે સાચો પ્રકાશ, સાચો આનંદ, સાચી શાંતિ અનુભવાય છે કે નહીં?
ચાલે નવ વાગે, નવ વાગે, નવ થી અગિયાર.
સાચો આનંદ અનુભવાય, સાચો અનુભવાય છે કે નહીં? સાચું પ્રકાશ જ છે આખો, અને આનંદ જ છે, શાંતિ જ છે, આભાસ છે જ નહીં. કેમ છે બોલો? પરફેક્ટ. જો આ આ અરવિંદ પ્રભુ તમારે વાસણી સાત કિલોમીટર ફૂલ લાભ લેજો, નજીક સાત કિલોમીટર, ઉટડાથી સીધા સામે.
હમ.
સંસારમાં છીએ, સંસારમાં છીએ.
જો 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 એ
સંસારમાં છો કે એકલા છો?
મામા પ્રભુ,
કે સંસારમાં છીએ?
મામા પ્રભુ અહીંયા, મામા
એમણે શું પૂછ્યું?
સંસારમાં છો એટલે પહેલા તો અમે સમજ્યા નહીં શું પૂછ્યું, પણ પછી કે એકલા છો સંસારમાં છો?
સંસારમાં છો એમ કે એકલા છો એમ.
એટલે કે સંસારમાં છીએ.
શું પેલો શું શબ્દ વાપર્યો? શું છો?
સંસારમાં છો કે એકલા છો એમ?
એકલા. હા, તમે એમ કહો, તમારે તમે જવાબ બરોબર ન આપ્યો. સંસારમાં છે એમ ન કહેવાય, બધા એકલા જ છે.
એકલા છીએ
એકલા આવે છે અને એકલા જાય છે, માટે બધા એકલા જ છે એમ કયો.
અને અત્યારે એકલા છીએ.
હવે એના કાનમાં કેવું પડશે?
બોલાવો. અને અત્યારે એકલા જ છે.
ખાટલા ખરા,
અને અત્યારે એકલા જ છે.
એટલે જે જેને ખાટલાનો જોતો એ નીચે સુવે અને જેને ખાટલો જોતો એ ખાટલામાં સુવે.
અને અત્યારે એકલા છીએ ને, અત્યારે એકલા નહીં.
ખાટલા છે કે નહીં એમ ત્યાં હોય જ,
ક્યાં?
હા, અને
કોને છે અહીંયા?
કોટ પણ હોય જ, કોટ હોય જ ને.
સપનામાં એકલા જ છે.
પેલું મોકલજો તો આઈડિયા આવે.
એને કીધું એના કાનમાં મામા પ્રભુ,
હા કીધું,
કીધું કીધું આત્મા એક જ છે, કબૂલ્યું.
એને સાંભળ્યું? બધા એકલા જ આવે છે ને એકલા જ જાય છે, માટે બધા એકલા જ છે, કોઈ સંસારમાં નથી.
એ કીધું એવું કીધું.
એને સાંભળ્યું?
હા સાંભળ્યું.
હા કીધું,
અને હા,
એટલે
બોલે ખરા કે આત્મા એક જ છે.
હા, એમ પાછા બોલ્યા તોય પાછા પૂછે છે, અને આ પાછા કે સંસારમાં છીએ.
હા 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 કીધું.
જોવો તો ખરા આ વેદાંતિ બ્રહ્મજ્ઞાની.
જવાબ આપવા વાળા એવા હોય એટલે તો પૂછ્યા કરે.
હા, હવે અમે
નામ ચેન્જ તો
પૂછવા વાળો તો વાક્ય, જવાબ આપવા વાળો બાકી જવાબ એવો આપે, હા અમે એકલા નથી, સંસાર સાથે કે ભાઈ એવું કે
સમજ્યા કે એવું કે લગ્ન કર્યા સુધી નહીં એમ એવું
હે, શું કે છે?
અમે એકલા નથી, સંસારમાં છીએ એમ કે છે પાછા.
જવાબ આપવા વાળા એવા, એટલે આમ એટલે પ્રશ્ન કરવા વાળો કેમ એ?
અને આમ આમ વેદાંત બ્રહ્મજ્ઞાનો એવું બોલે છે.
હા
હા, એવું હોય કે જેવો પ્રશ્ન પૂછે ને, પ્રશ્ન પૂછનાર હોય ને એવો જવાબ હોય એવું.
બધા વકીલને ખબર નથી.
આ
ના એવું ના હોય, એવું હોય પ્રકાશમાં
જે પ્રકાશમાં કેવું હોય,
આ વકીલ તરીકે આને મૂકી દેવા પડે.
સાંભળો, સાંભળો, વશિષ્ઠ રામ પૂછે એ પ્રમાણે ઉત્તર નથી આપતા,
પ્રકાશમાં એક સમાન હોય
હા
પ્રકાશ.
પોતે જે છે એ પ્રમાણે ઉત્તર આપે.
એ જ આપે.
એટલે પ્રકાશથી આપે એટલે
એટલે પોતે સંસારી એવી ભ્રાંતિ હોય તો જ એવો ઉત્તર આપે કે સંસારમાં છે.
સરનેમ ચેન્જ સરનેમ પણ ચેન્જ
અને પોતે ખરેખર એકલા છે એવો અનુભવ હોય તો એમ કે કે ભાઈ બધા એકલા આવે છે ને એકલા જાય છે, માટે આત્મા એકલો છે.
એડ્રેસ ચેન્જ માટે ભાડા કરાર
પાછા જો બચાવ કરે, સામેનો અજ્ઞાની હોય એટલે એમ ન કહેવાય કે એને અનુરૂપ ઉત્તર આપો કે હું અજ્ઞાની છું, એમ ન કહેવાય.
પોતે જે હોય એ પ્રમાણે જ જ્ઞાન આપે. પૂછનાર ગમે તે હોય, પોતે જે રહ્યા હોય એ
એ પોતાનો બોધ હોય એ પ્રમાણે.
શિષ્ય ભાવિકોમાં
સ્વરૂપે જ એના પ્રકાશ કરવા
પોતે અનંત શુદ્ધ ચિદાકાશ છે, તો ભાઈ અનંત શુદ્ધ ચિદાકાશ છીએ અને સંસાર છે જ નહીં.
બધા એમના પુરાવા રે, નહીતર અધૂરું અધૂરું કરીને અઠવાડિયા
સંસાર
પણ પોતાને પોતાને જે ભ્રાંતિ હોય કે ઉભા રહ્યો તો પૂછનારને એને સાચો ઉત્તર આપ્યો ન કહેવાય. હા, તો પછી એ એ ખોટો ગુરુ કહેવાય. પૂછનાર જિજ્ઞાસુ હોય, હે, અને ગુરુ તો જ્ઞાની હોય, તો એમ કે હું સંસારી છું, તો પેલો જિજ્ઞાસુ હું સમજે તો તો વાંધો નહીં, હું એ જ. એટલે આવા ગુરુ ન કરાય, એ તો મરી જવાય.
સાંભળ્યું?
એ પેલા અમે આપ્યા તે આપ્યા સત્તર, અમે વચનામૃત આપ્યા તે
હા પ્રભુ, આપે અંદર મૂકીને બાંધીને બધા આપી દે.
અંદર આપ્યા, હા, વાર્ષિક ઉત્સવ કેવો પ્રકાશ છે?
અંદર આપે.
અનંત શુદ્ધ મહાચૈતન્ય પ્રકાશ.
અનંત શુદ્ધ મહાચૈતન્ય પ્રકાશ.
અનંત
શુદ્ધ મહાચૈતન્ય પ્રકાશ.
કાકા પ્રભુ આનંદ મંગળ.
કાલે કાલે
મામા પ્રભુની તબિયત સારી છે?
કાલે આખો દિવસ.
હેલા મામા પ્રભુની તબિયત સારી છે?
હા, સારી, થોડું ઢીલું હતું, દવા લીધી છે.
શક્તિ રે એવો પ્રસાદ લ્યો.
બે વસ્તુ છે કે તમે કેટલા એડ કર્યા અને કેટલા બાકી એ મોકલો.
એ બધા ચા પાણી નાસ્તો બનાવ્યો ને?
તૈયાર તૈયાર તૈયાર.
હે, બધાને લઈ જાઓ.
તૈયાર.
એ અરુણ પ્રભુ, બધાને ફૂલ પ્રસાદ આપો.
પ્રભુ, જયેશ પ્રભુના મધર કે એમને દાંતે રાતે દુખે છે, એટલે કે દાંતના ડાક્ટરને બતાવવું પડશે.
હા, તો હોય જ, દાંતના હોય જ ને.
એટલે અહીંયા રક્ષામાં પૂછ્યું મુરજી પ્રભુ.
આ દેગામ ખરા ને?
દેગામ.
બસ, તો આ ડોક્ટર એને ખબર છે કોઈને એડ્રેસ, એ પૂછીને જાઓ ને.
વિવેક પ્રભુને પૂછો.
વિવેક પ્રભુને ખબર છે. વિવેક
આશીર્વાદ હોસ્પિટલમાં કીધું કે આશીર્વાદ હોસ્પિટલ.
હા, આશીર્વાદમાં છે. આશીર્વાદ હોસ્પિટલમાં છે.
ક્યાં આગળ?
આ દેગામમાં.
દેગામમાં આશીર્વાદ હોસ્પિટલ છે.
આશીર્વાદ હોસ્પિટલમાં.
એનો ટાઈમ પૂછી લ્યો ને જાઓ.
સવારે
નવ થી બાર.
હા, તો નવ વાગે પહોંચી જાઓ.
નવ થી બાર.
એટલે અહીંથી સાડા આઠે નીકળો એટલે નવ વાગે પહોંચી જાઓ.
અને પ્રભુ, ત્યાં જે કેસ કાઢનાર છે ને એ આપણો ભાવિક છે, એટલે એ તરત જ આપણને લઈ ડોક્ટર પાસે જશે.
બે બસ
તો તમે જજો ને.
નહીં, એ તો છે.
આવો ને તમે જોડે. તમે આવો ને જોડે.
તમને ઓળખે છે?
પ્રભુ છે બધી ખબર.
તમે આવો.
એને લઈ લ્યો.
બધા ઓળખે છે.
એ નહીં,
પિતાજી પણ અહીં આવે.
એટલે જલ્દી પતી જાય ને. આ ક્યાં દૂર છે? અગિયાર કિલોમીટર, અગિયાર ને ચાર પંદર.
એટલે આપણે જઈએ તો હાલ જ જઈને પાછા આ જયેશ પ્રભુ લઈ જઈએ.
બાકી તમને તરત ઓળખી.
એ પેલી લઈ જવાય કે નહીં કે પૂછ્યું?
સુશીલ પ્રભુ.
સુશીલ પ્રભુ.
પ્રભુ.
મિન્ટેજ કેવું નામ છે? મિન્ટેજ, મિન્ટેજ કેવું નામ છે ને? મિન્ટેજ, મિન્ટેજ કેવું નામ? એ તો હળવી ફૂલ છે, ન લેવાય. હા, તો એ જ લઈ લઈએ, એ તો છે જ.
એ માટે જ લીધી હતી. પાણી પીવાનું પાણી એમ કે એમાં એવું ને એવું રહે.
હા, પાણી માટે જ. હમ.
અહીંયા પડી છે કે ત્યાં?
અહીંયા જ છે મોટી, અહીંયા મોટી નાની બે અહીંયા છે, એટલે આપણે નાની લઈ લેવાય.
હા, તો એ લેવાય.
એ આપણે આઠ દસ લીટરનું કીધું હતું એ પ્રમાણે જ છે ને, આઠ એક આઠ કે દસ.
હા. હમ.
એટલે એમાં વજન નથી, પાતળું પાતળું સ્ટીલ છે, પાતળું સ્ટીલ છે.
ના, વજન ના હોય. હમ. એ હેન્ડલ બી હોય પકડવાનું.
હા, હેન્ડલ છે, તો એ જ લઈ લઈએ, બરાબર.
હમ. હા, તો એ લઈ લઈએ.
તો પછી પેલી જ લાવતા નહીં, એની જરૂર નહીં.
એ રાખીશું જોડે, વપરાશે તો વાપરીશું, બાકી ખાલી મૂકી રાખીશું.
એમાં વાસ આવે છે, આમાં વાસ નહીં આવે.
હમ.
અને એને સાફ કરવાનો પાવડર હોય ને સ્ટીલને,
પાવડર તો આપણે જે વાસણ ધોતા હોય એ જ.
હા, તો એ પાવડર લઈ લેવાનો.
હા,
વીમ કે એવો કોઈ આવતો હશે ને?
વીમ પણ આવે.
ના, જે આવતો હોય સારો આવતો હોય,
અહીંયા વાપરીએ જ છે ને, એ જ લઈ લેવાનું.
લિક્વિડ વાળું વાપર,
લિક્વિડ વાળું આવે છે ને પેલું વીમ લિક્વિડ,
એ એ સારું પડે એનાથી.
વીમ લિક્વિડ, હા,
હા,
એ જ અહીંયા એ જ વાપરતા હોય છે.
એનું વજન નથી, અમે જોયું સવારે.
વજન નથી, એ તો જે ભરીએ એનું જ વજન થાય.
તો એ તો એટલું તો એ તો નેચરલ છે ને.
હા.
હમ.
એટલું વજન થાય.
અમને કહો કે આ રોજ વસિષ્ઠ પ્રકાશ સાંભળો છો અને એ ખરેખર અંદર ઉતરે છે એમ પૂછો.
ના, ઉતરે ઉતરે જ છે, આપણને દેખાય જ છે.
પ્રભુ સંપૂર્ણ અંદર છે અને એવું અમને બીજું એમ એવું નથી કે અમે પહોંચી ગયા કે એવું. પ્રભુ અહીંયા જ છીએ અમે, સંપૂર્ણ પ્રકાશ છે પ્રભુ.
બસ
બિલકુલ એમ નથી કે ભાઈ અમને બીજું કંઈ કંઈક નડતું હોય કે એવું.
કઈ નતું.
અમે તો આમ બેઠા બેઠા વારે વારે કેનેડા પહોંચી જઈએ છીએ.
ના પ્રભુ, અમે નથી પહોંચતા,
ના ના,
અરે બોલો, આ અહીં રહ્યા છે ને અમે ત્યાં છીએ, તો અમને કેવી રીતે સાંભળે?
નથી પહોંચતા પ્રભુ. હા, અમે તો બિલકુલ ત્યાં જવાનું પહોંચવાનું એવું રાખ્યું જ નથી.
સવિતા દેવી કાંઈ નથી ને એ કે કાંઈ નથી, બધું મારા હાથની જ વાત છે.
એ હાથની જ વાત છે, એક અમલ થઈ શકે છે પ્રભુ, એવું એ નથી.
હે,
અમલ થઈ શકે છે એવું એ નથી.
થઈ શકે છે.
હમ.
એટલે અમે કરીએ છીએ.
લેંગ્વેજ એકદમ પાકી છે હો. થઈ શકે છે, છે જ એમ નહીં અને નથી જ એમ નહીં. થઈ શકે છે અને જઈ શકીએ છીએ.
તો પ્રભુ કહેતો જ જઈશ, નકર નહીં જઈએ અમે.
હે,
પ્રભુ કહેતો જ જવાનું, નકર નહીં જઈએ.
અમે અમે કહીએ ત્યાં બધું બગડે એટલે અમારું નામ આવે.
ના પ્રભુ, ના આવે.
જ્યાં ખોટું આપણે શું કીધું, આપણે હાય કહેતા નથી, નાય કહેતા નથી, અને તમને સર્વાંતરની પ્રેરણા થાય અને યોગ્ય લાગે એમ કરવાનું.
પણ બહુ ચોખવટ કરીને પ્રભુ, પ્રભુ ચોખવટ કરીને, હા એમ કરવાનું એમ.
ક્યાં કશું પ્રભુ,
પછી તમે જીવો કે મરો તમે જાણો.
અમે ના એ નહીં કહેતા, ના એ નહીં કહેતા એમ.
હા, સાક્ષી રહેજો, પાછા ફરી જાય છે.
પ્રભુ પ્રભુ આ કે એટલે બધું કશું ના થાય, બધું એકદમ સમૂહસૂત્ર બધું થઈ જાય.
ના, પણ પ્રભુ શું ના પાડે?
સમુદ્ર ઉતરી જાય એટલે
એટલે બધું અમે પતાવીને પછી આવી જઈએ અહીંયા
એવું નહીં,
અમને કશું થાય નહીં એમ.
જીવતા જાગતા.
અમારી માયા સિદ્ધ થઈ જાય એમ.
માયા તો ક્યાં સિદ્ધ કરવી પ્રભુ?
માયામાં તો
એ તો માયા સિદ્ધ કરવાનું જ થયું ને, પણ જાઓ છો તમે
ના, માયા તો પછી એ તો ભૂલી જવાનું પણ પ્રભુ, ભૂલી જઈશું પછી બધું.
એ શું છે? એ શું છે? એ સમજતા નથી એ. હે,
પછી ભૂલી જવાનું, એ તો કશું રાખી મૂકવાનું.
એટલે માયા સિદ્ધ કરીને પછી બોલી જવાનું.
પછી ભૂલી જવાનું.
હા, સિદ્ધ કરવી જ નથી પ્રભુ, સિદ્ધ માયા પર.
એ એ એ જે આખો એ આખી જે છે જે કરવાનું એ શું છે?
માયા સિદ્ધ કરવાનું જ થયું.
પેલા લગ્ન કરવાના, પછી છૂટાછેડા લેવાના એમ.
શું
એ એવું નહીં,
એના કરતા લગ્ન ના જ કરવા શું ખોટા?
એવું નહીં, એવું નહીં.
એ એ વાત નથી.
આ ખાલી બોલી નાખે છે.
હા, એ પ્રમાણે
હા, એવું નથી.
હા, અમે ખાલી બોલતા નથી, અમે તો પ્રકાશ છીએ, અમે આભાસ નથી.
કહે
એ ખંજવાળે છે આમ.
પ્રભુનું સંપૂર્ણ બધું પ્રકાશ છે પ્રભુ, એમાં અમને કોઈ કોઈ એમ અમે અમે પ્રભુને બ્રહ્મ વાક્ય પ્રભુ હા પણ એટલે અમારા માટે બધું
પ્રભુ પાડી એટલે એ બ્રહ્મ વાક્ય.
અમે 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 સ્વપ્ન પુરુષની સ્વપ્ન સૃષ્ટિમાં હા પાડીએ.
એવું નહીં, બિલકુલ નહીં પ્રભુ, બિલકુલ નહીં.
ના, હા નહીં પાડવાની પ્રભુ, એ તમને ખબર છે પ્રભુ, પ્રકાશમાંથી તો બિલકુલ બહાર જવાના પ્રભુ પ્રકાશ.
બે બાજુ બે બાજુ મારે
તમે શાંત થઈ જાઓ, નથી બરાબર બોલતા.
બધા અહીંયા દેહ જુએ છે ને,
એટલે ભૂલ ખાય છે,
ના પ્રભુ, દેહ નથી જોતા
એટલે ખબર નથી પડતી.
થાપ થાય છે.
અમે, દેહ નથી જોતા પ્રભુ, ખરેખર અમે દેહ
હા, એક તમે અને એક અમે, તો પછી એ શું થયું?
અને તમે કહો એટલે અમારી માયા સિદ્ધ થાય.
પ્રકાશ જ.
તમે હા કહો એટલે.
ચાલો, જેને પ્રસાદ લેવાનો બાકી હોય લઈ જાઓ.
હા,
હા પ્રભુ.
બધાને બાકી છે? બધાને?
ના, અમુક લોકોએ તો લઈ લીધો છે, બધાએ લગભગ લીધો, આવ્યા એટલા.
બધા નવા આવે ને એટલા જ બાકી.
હા, તો એને આપો બધાને.
હમ.
ચાલો, તો નવ વાગે પેલા પહોંચી જાઓ. તમે જજો, જીતુપ્રભુને લઈ જજો, બરાબર?
હા પ્રભુ. હા હા, પછી બે વાગે પેલા લેવા જવાનું છે એટલે એ નીકળી.
જે ટ્રીટમેન્ટ આપે એ લઈ લેવાની.
હા,
અને પ્રસાદનું એટલે શું ખાઈ શકે ને શું નહીં એ ખાસ તમે પૂછજો, એ તો બારોબાર કહેશે.
ના, એ તો પૂછી લેજો ડૉક્ટરના જોડે ઊભા રહીને.
પછી વસંત પ્રભુ લેવા ક્યારે જવાનું છે?
એ પ્રભુ બે વાગે ઉતરવાના છે ત્યાં.
આ તો પાછ જય પહોંચી જજો.
હા, એક વાગે નીકળી જઈએ, એક વાગે અહીંથી નીકળી, બે વાગે અમે પહોંચી જઈએ પ્રભુ ત્યાં તો પોણા એકે નીકળી જઈએ.
હમ તો પહોંચી જજો.
હા પ્રભુ.
બે વખત એમ જ
પહેલો નંબર
ના, પેલા ગાડીમાં ટ્રેનમાં.
ફોન આવ્યો.
બેન હતો પહેલા, અમે જતા નથી વખતે હું પછી.